એક હરુભા જાડેજાનો ફોન આવ્યો હતો, જાડેજા ઝાલા ખબર નથી મને, કે હરુભા તમે બોલો, મેં તું મારી પાસે સો કરોડની પ્રોપર્ટી છે, બરોબર, એ રેટ પર હિસાબ કોણ આપશે?
હા હા.
તો કે એ તો જેલમાં વહી જવાનું. તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું, મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે છોકરા તો મોટા થઈ જાય, આવી જ વાત કરવાની હોય?
એટલે પણ જો
તમારા છોકરા તમે જેલમાં વહી જાય, છોકરા મોટા થઈ જાય, આવી જ વાત કરાય?
એટલે કોને કોને ઈડી નો કોને આવે,
હે હા, કે આપણે પાસે પ્રોપર્ટી, મારી પાસે જે પ્રોપર્ટી છે એ હિસાબ હતો ને મારી પાસે.
કોને ઈડી નો? હા, એવું એમ ને. પણ
હા તો પત્તર ઠોકે સીધી આમ હમ સારી પડે, હિસાબ કેવી રીતે દેવો મારે બધું? મારી પાસે કેટલી પ્રોપર્ટી અંદાજે તમે શું લાગે તમને?
ના, હવે એ મને ન ખબર હોય ને હકાભા, તમને દરબારું એ ડાયરા ભાઈ.
અને સો કરોડની પ્રોપર્ટી લઈને સો કરોડની પ્રોપર્ટી લઈને બેઠો છું, મારે હિસાબ કેવી રીતે દેવો? હાલો આવી જાય તો
વાહ હકાભા વાહ, બાકી કઈ વાંધો નહીં, કઈ વાત.
કરવું છે.
સો કરોડ હોય.
હે એક ભાજપ, એક બાજુ હા, એક બાજુ તે, તમે સમજો છો ને બાપુ,
ના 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 ના, ખરું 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 હકાભા તમે.
માણાની મજબૂરી હોય તો જ માણા ન બોલતા ને બોલી જ નાખે.
હમ હમ
અમે ક્યાં ના બોલી ગયા હોય.
વાત સાચી, વાત સાચી. સારું, તો વખાણાય કરવાનું બંધ કરી દેજો.
અને
ન બોલી શકતા હોય ને તો વખાણ ન કરતા, મહેરબાની કરજો, કારણ કે અમારા દરબારનું નવું વખાણ ના જરૂર નથી, મહેરબાની કરજો.
એક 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 વાત કહું, એક એક વાત કહું, હકાભાઈ વખાણ કર્યું એક દાખલો આપો ને એટલે મારે પ્રોગ્રામ મૂકી દઉં હું.
ના, હા, હમ નથી બોલ્યા તમે. જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂતના દીકરા હારા, રાજપૂતે કોઈ દી અમે આટલા આટલા જોક કીધા ને તોય કોઈ દી રાજપૂતનો દીકરો રાજપૂતનો દીકરો રાજ આ તો ફરી હું લેવા જાવ છો ભલા માણા, ઓરિજિનલ ચરણના દીકરા હોય આ રીત ન હોય હકાભા.
હા હા હા, એ વખાણ ન કહેવાય. જો બે શબ્દ હારા બોલ્યા છે. હા, બે વખાણ અને શબ્દમાં વખાણ કરો શબ્દ કરો, વખાણ કરો શબ્દમાં સારું હોય.
હા, તો પછી સારું તો બોલ્યા છો તમે.
બે શબ્દ હારા બોલ્યા હતા ભાઈ, આપણે હેરાન નથી કર્યા, બોલ્યા તો
હા, તો પછી તમારે રેલો આવ્યો તાર તમે રાજપૂતના વિશે સારું બોલ્યા, એટલે બચારા દરબારું, અમારે તો ભોળો સમાજ છે એટલે આને ઊભું રહેવાનું.
ના નહીં કોઈ ના દરબાર હો ભાઈ, કોઈ નહીં, કોઈ કોઈ વિડીયો બને બાપા, હું મને ખબર છે. એક પણ દરબાર વિડીયો, બે દરબાર વિડીયો બનાવ્યા ખાલી ઓલો ગણેશ અને મારા બીજા બે જણા, એવા ચાર વિડીયો મારા બાપુએ બનાવ્યા છે, મારા ગઢવીએ, મારા હગા હારાએ બનાવ્યો વિડીયો એક રાજપૂત સમાજનો.
હા, અરે પણ હું તો ખુલ્લો હતો ને, તમારા ભાઈને પૂછો ને, પ્રવીણદાન ગઢવીને તમને ઓળખતા?
ઓળખો ને, મારો ભાઈબંધ છે.
હા, તો પછી એમને પૂછો ફોન કરીને, પ્રવીણદાનને પૂછો કે એ દી ફોન આવ્યો તો રાજભાનો, રાજભાઈએ કીધું કે તમને તમારે જરૂર હોય કહેજો, તમે તમારે ઊભા છીએ અમે હારે. ના કરો તો બિયાલા ફોન, આ ફોન મૂકો ને બીજી સેકન્ડે તમે ફોન કરજો.
અને હા,
હા, તો પછી
અને મને પાછું હું જયારે બોલતો હોય ને પેલા ત્યારે મને ખબર છે અરે મારે રસ્તામાં કોઈ નતું હતું, સમજ્યા ભાઈ?
હા, અરે પણ અમે ઊભા છીએ, અમે અમે તમતાર ખુલ્લા,
કોઈ એટલે કોઈ હોય નહીં. અરે ભાઈ તમે તમારા ઘરે બેઠા હોય બાપુ, અમે હવે ઠોકી દે કોક અમને.
અરે અરે નો એમ ઘરે બેઠા હોય, ખુલ્લા બૈડા લઈને નથી બેઠા, બધું તમતાર લઈને બેઠા છીએ તમતાર, એમ નો આવે કોઈને બાપની તાકાત નથી.
અચ્છા, હું લા તેથી મારા મારા સમાજ વિશે હું બોલ્યો તેથી એકલો જ ઘરે ગાડીને ફરતો, તેથી મારે કોણ હતું?
હા, અરે આયેલા છે પૂછો પણ તો આપણો વાત કહું, મારે તમારે એવા કોઈ સંબંધ નતા, મારે કોણ તમારા સમાજનું જે નેતૃત્વ કરતા હોય મારે એમને જ કહેવાનું હોય. મેં અમે અમે બીજું શું કહી શકીએ?
હાલો તમે મારા મિત્ર, તમે મારા મિત્ર છો, તમે મારા મિત્ર છો, હાલો તમે મારી માટે આવો, પણ આવો ક્યારે?
હા,
રાતે ત્રણ વાગે રોડ માટે હું ફરી વાર તમે ક્યાંથી આવો?
તો તમે બોલાવો, હાલો આવી જઈએ, આખી જિંદગી તમારે ત્યાં રહીએ.
અમને કોઈ ફરી કે તમે ક્યારે હોય, હું તમને ફોન કરું તો પહોંચી શકો?
તકલીફ પડે, અરે અરે તકલીફ પડે તો એ તો બધું એમ પહોંચી વળીએ, ના કેમ પહોંચી વળીએ?
પણ કે તો ઉપાડે એક કલાક આવો તો પાંચ છ જણા ઠોકી દે આપણને, શું હાલ લાગે? પછી તમે આવો તો મારે કરવાનું શું?
તો પણ
મારી નાખ્યા પછી.
હા, તો પછી ડાયરા જ ન કરે, સમજો. આવું બધું હોય ને તો આપણે ડાયરા ન કરે, મોટી મોટી ડાયરા જો સાંભળો તો આ મોટી મોટી વાતો ન કરાય, બરાબર છે?
ના, ડાયરા તો અમારો વિષય છે, અમારો ધંધો છે ડાયરા બાયરા તમારો ધંધો છે. વાત તો બરોબર જ છે અમારી. મેં હું મેં હું આશ્ચર્ય કરું, કોઈ મોટી વાત નથી કરી મેં, કોઈ મોટી વાત.
ના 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 ના, કોઈ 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 નહીં, કોઈ ના ના, બધી તમારી મોટી મોટી વાતો જ હોય છે.
તમે પાછા સાંભળો, શું કહેતા પાછા?
તો સાંભળો વાત કહું તો તમે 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 એમ તમે ડાયરામાં એમ બોલો છો કે બાપુના દીકરાને છેડા આયા હોય એમ ન કહેવાય છેડા આયા, બાપુને એમ કહેવું પડે છેડા પધાર્યા બાપુના દીકરાને. તો તમે એ બધી વસ્તુ વ્યાજબી છે?
એ તો દરબાર અમારું બોલે, ગઢવીયા ચોક્સ બોલે. દીગુભા, અમે કીધું કઈ તમને?
ના, પણ ન બોલવાનું હોય.
દીગુભા બોલે ને અમારું,
હા તો બોલો, કરો તમે ફોન દીગુભાને,
અમે શું લેવા કરી કે ભાઈ આપણે બોલે તે બોલે, શું ફેર પડી ગયો?
તો કરો ફોન, કરો ફોન.
અમારે શું લેવાનો ફોન કરવો જોઈએ આપણે એમને?
તો પછી તમે ખોટા છો સ્વીકારી લો.
અને ઘણી વાર કીધું છે, આમજો, અમને ઘણી વાર કીધું, સાંભળો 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 સાંભળો.
સાંભળો વાત કહું, જરૂર સાંભળો વાત કહું હકાભા. હા બોલો.
હવે અત્યારે જો પાછા મળે પાછો મારા પાસે આરોપ આવશે કે આ પાછા ગઢવી દરબાર, અમને ખબર છે હું બોલશું એટલે પાછા કેટલાય દરબાર ખોપી જાય છે.
હા
સમજો, બોલવા માંડ્યા તમે તો પાછા કે છે ગઢવી દરબારને મારી નાખ્યા.
અરે તમે એ તમે હકાભાઈ એક સ્ટેટમેન્ટ આલો ને એટલે દરબારુના માથા તમારા વાંહે આવે ભલા માણસ, તમને ખબર છે એ તે રાહ જોઈને બેઠા છીએ એટલી તો આશા હોય કે ન હોય તમારે પોતાની જાતને યાર એક માતાજીને હમ ખાઈને તમે કહો ભલા માણસ તમે ખોટા છો યાર.
એટલે આમાં કેવું છે, અમે જો બોલીને ગઢવી બોલે ને એટલે માથા ઉડી જ જાય, એમાં મરવું જ પડે એવા કરીને કે અમારે તાકાત છે જીભમાં અમારી.
તો પછી તાર એ તો અમે સાચા દરબારો છે એ ખોટા નથી તમ તમારી માં અમાર અમાર દિલમાં પાપ નહીં તમ તાર, પણ અમાર તમારી પાસે એટલી આશા તો હોય કે ન હોય?
પણ અમને એમ થાય ચાલુ હવે કીધું આટલો આ જીભની એ બાજુ નથી વાળવી અને કોઈને હવે આપણે કોઈને મોત ન કરાવવા, મુદ્દો એ છે.
હમ પણ અમે એટલી આશા રાખીએ કે તમે એક વાર બોલી જાઓ માઈ ગયું બધું તમ તમારે.
પણ આપણે દેવાના કે હજી તાકાત તો છે જ અમારી.
હા તો પછી એટલે તમે છે અલગ નથી તમ તમારે, અમે તમારી હારે જ છીએ બધી રીતે.